પોલીસ મથકનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતો ત્યારે બાતમીના આધારે કાપોદરા પોલીસે રિક્ષામાં મુસાફરોને બેસાડી નજર ચૂકવી તેઓના ખિસ્સામાંથી રોકડા રૂપિયા કે મોબાઈલની ચોરી કરનાર રીડા ચોરો અઝરુદ્દીન ઉર્ફે

અ રેલવે સ્ટેશન રસવા બીજા સ્ટેશન ઉપરથી બસમાંથી જે બહાર બહારથી આવતા માણસો ઉતરે છે તેને રિક્ષાઓમાં બેસાડી અને એના ખીચામાંથી પાકીટ અને રોકડ રકમ તથા મોબાઈલ આવી બધી ચોરિયું કરે છે જેના અનુસંધાન કાપોદરા પોલીસ સ્ટેશને બે દિવસ પહેલા બે ગુના દાખલ થયેલા બે ગુના દાખલ થયેલા જેની તપાસ દરમિયાન એક રિક્ષાને બોટી કાપડા પોલીસ સ્ટેશન દ્વારા પકડવામાં આવી છે અને આ બંને ગુના ડિટેક્ટ કરવામાં આવેલા છે અને સાથોસાથ સુરત શહેરના જુદા જુદા પાંચ પોલીસ સ્ટેશનના પોલીસ સ્ટેશન દ્વારા આરોપીઓ પાસેથી હાલ ત્રીસ હજાર જેટલા રોકડા રૂપિયા કબજે કરવામાં આવેલા છે કાપોદરા પોલીસ સ્ટેશનમાં બે ગુના દાખલ થયેલા છે એમાં સોળ હજાર રૂપિયાનો મુદ્દામાલ અને એક મોબાઈલ રિકવર કરવામાં આવેલો છે બાકી અન્ય પોલીસ સ્ટેશન ના રૂપિયા રિકવર કરવામાં આવેલા છે અને આરોપીઓ નિયમો એવી રીતે આરોપીઓ ભેસ્તાણ આવાસ માં રહે છે અને અગાઉ પણ આવી નાની મોટી ચોરીમાં આઠ થી દસ વાર પકડાયેલા છે આરોપી અને આ આરોપી પૈકી એક આરોપી ને વોન્ટેડ પણ જાહેર કરેલો છે જેની પણ તપાસ ચાલુ છે અને શોધખોળ ચાલુ છે